હલો, જય માં વરદાયિની ભાઈ.
હલો, જય બાબા. હો કાકા, હું શું કહું છું
હાજી.
કે કેળા નહીં આવતા કેળા,
એ શું?
ત્યાં ઝારામાં ઝારું આવે છે, કેળા કેળા.
કૈડા? અચ્છા, કૈડા મને ખબર નથી. હા,
અરે એ લેવા જ તમારે અથાણું કરવા, અથાણું નહીં બનતું યાર.
અચ્છા અચ્છા, સમજાઈ ગયું, સમજાય. ના, અમે તો યાર નહીં જઈએ, હું અથાણું જ નહીં ખાતો.
એવું
હમ.
કાઢી દઉં
હા
તો કેળા લોકો અથાણું નહીં કરતું યાર, મસ્ત લાગે.
હા, પણ કરતા હશે, પણ અમે તો અથાણું જ નહીં ખાતા, કેરીનું અથાણું નહીં ખાતા અમે.
એવું
હા, ખાલી છુંદો કોક વાર ખાઈ લઈએ, અથાણું નહીં ખાતા.
મજા આવે ખાધામાં. શું છે, બહુ ખટું નહીં કરવાનું, થોડું ખટું મીઠું.
હમ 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 હમ.
હમ થોડું ખાટું.
બરાબર છે.
હા, ખાઈ ખાઈને બાકી આ બે થોડું લીધું ચમચીમાં, સારી મજા આવે.
હમ હમ. બરાબર બરાબર.
હા,
અચ્છા અચ્છા. દર
એટલે મેં કીધું કાકાને આવી ગાળો દેવાય યાર, તું ડફોળ માણસ છું ને. કે મેં નહીં યાર, તો મેં કીધું તારા મા ફોન હલાય કોકનો બીજાને.
હમ હમ.
મેં કીધું હવે તું તારા મા બાપને આગળ ગાળ દે તો તને કેવું લાગે?
ખરી વાત છે.
હા, મને કે યાર.
પણ શીખવા મળી ગયું હવે તો, શીખવા હવે તો શીખી ગયો હશે ને, હવે નહીં આપે કોઈને ફોન.
હા, મેં કીધું યાર આવું નહીં કરવાનું યાર, ગાળ ના દેવાય યાર, દેવા દે.
હમ.
મેં કીધું તારા કરતા મેં કીધું મોટા ઉંમર તો જો.
ખરી વાત છે. હમ.
મેં કીધું
અને અને આપણે ક્યાંક વિરોધ કરીએ છીએ? આપણે ખોટું તો કહેતા જ નથી ને કે ભાઈ આ તમે ઘી ના બગાડો એવું, મીન્સ કે ઘી બગાડો એવું તો નહીં કહેતા ને અમે, ઘી ના બગાડો એવું બોલીએ છીએ. અને તમે પરંપરા ના કરો એવું એ નહીં કહેતા અમે તો.
હા
અમે તો એમ જ કહીએ, તમે ઘી અભિષેક કરો એમાંય બોલીએ છીએ અમે તો.
હા, વાત સાચી.
પણ ખાલી અમે એટલું જ કહીએ છીએ, ભાઈ ઘી ઉપર અભિષેક તમે ના ચાલો, અને ના ચાલવા માટે કંઈક તો સગવડ કરવી પડે ને.
હા,
બરાબર ને? હવે અમુક એ તો હવે ધીમે ધીમે બુદ્ધિ આવશે.
મેં કીધું
<laughs> આમાં શું, બિચારાને કદી કોઈ વઢ્યું ના હોય ને, કોઈ એને હું વઢું.
હા, કાકા સમજી લો, તમારે એટલું સમજવાનું, જે ગાળો દેતો હોય ને તમારો એને ઊંઘ નહીં આવે પાછળથી, કે જો પાછળ પસ્તાય કે જો ખોટી ગાળો દીધી કાકા.
ખરી. <laughs> જો પસ્તાવો આવે ખરો, પણ તાત્કાલિક ના આવે, થોડી વાર પછી એ આવે.
હા, ના ના, આવી જ જાય. અરે ઊંઘ તે વખત આવે કે જો ખોટી દીધી એમ
આવી જાય. હમ. હા,
એવા.
તમને કહું, આ સતી પ્રથા, જ્યારે સતી પ્રથાની વાત કરું તમને, સતી પ્રથા તમને ખબર છે? સતી પ્રથા હતી એ?
હા,
તો એ સતી પ્રથા જ્યારે હશે ને ત્યારે તો એ કહેવાતું હશે કે હા, તો બહુ સારું કહેવાય એમ.
હવે ચાલો, એ મેં ના કીધું, જાતે સિયાઈ લગાવી દે એક નહીં પર એમ કે
હમ.
નકર નમક ગાડી આવી જશે.
ખબર શું કહ્યું તમે, ખબર ના પડી.
હલો,
હા, શું કહ્યું તમે?
એટલે નરેશભાઈ તમારા શેઠ હતા.
અચ્છા અચ્છા, હા હા. પણ હું શું કહું છું, જે સતી પ્રથા હતી ને બહુ વર્ષો પહેલાં, તમને આપણે ખાલી સાંભળેલી છે, જોઈ નથી કોઈએ, બરાબર?
હા,
પણ એ વખતે એમ જ કહેતા હશે કે સતી થાય છે માતાજી એમ, મમ્મી સતી થવાના છે એમ. પણ એ વખતે બહુ સારું સારું લાગતું હોય બધાને. જેમ આપણે નહીં કહેતા પલ્લીમાં, અમારે પલ્લીમાં ઉત્સવ આવ્યો, પલ્લીમાં ઉત્સવ આવ્યો, એવું આપણે બોલીએ છીએ. એ વખતે એવું કહેતા મારી મમ્મી હવે સતી થવાના છે, મારી મમ્મી સતી, મારી બેન સતી થવાના છે, આવું તો બોલતા હશે બધા.
અને કાકા પલ્લી દાડા અવસર આવે ને મારા
હમ
સામાન્ય ઘર હોય, સામાન્ય ખાલી ઘરે તો એને દસ પંદર હજાર ખર્ચો આવે.
હમ હા હા. હમ.
આપણે પાંચ હજારનું સીધું ગણો, પાંચ હજાર સીધું.
હા.
પછી કપડો છોકરાનો લાવવાનો, બધો કપડો લેવા, આ સિલાઈ લાવવાની, તમારે પંદર વીસ હજારમાં નહોતો પડે કાકા.
હમ.
મેં મારા શેઠ હતા કે કીધું, મેં કીધું શેઠ પચીસ હજારમાં જુઓ.
અચ્છા. હમ.
મને કે મને ખબર છે તમારો નોરતો સગવડ કરી નાખશે.
ના, બરાબર છે. ના, આ તો ભાઈ તમારે પ્રસંગ સરસ કહેવાય કે ચલો દિવાળી જેવું તમારો તહેવાર.
ના, દિવાળી નહીં, અમારે દિવાળી અમારે દિવાળી કોઈ માણસ નહીં.
એમ નહીં, એટલે આ દિવાળી જેવું તમે આને દિવાળી ગણો છો.
હા
પલ્લીના પલ્લી ઉત્સવને તમે દિવાળી ગણો છો.
હા, દિવાળી અમારે અમારે દિવાળી કેવું જાય ને બધા ધંધા વર્ગી જાય દિવાળીમાં અમારે.
હા હા. હમ. ના, એ સારું જ છે પ્રસંગ. તમે જે કહો છો ને, ખર્ચ કરીએ, નવા કપડાં લઈએ તો સારું કહેવાય.
હમ.
પણ ખાલી સારું ના કહેવાય એ આપણે બોલીએ છીએ વારંવાર કે જે લોકો જે ભક્તિભાવથી ઘી આપેલું છે, જે પ્રસાદના રૂપમાં જવું જોઈએ, બસ એ જતું એ જતું નથી, એ જવું જોઈએ એમ.
હા.
જય મા અંબે. મા, તારી ભક્તિની આડમાં દર વર્ષે એક ઘટાદાર લીલુંછમ વૃક્ષ કાપીને તારી પલ્લી બનાવવામાં આવે છે. તારા નામે થતી આ હત્યા જોઈને મારા હૃદયમાં જ્વાળા ઊભી થાય છે. પલ્લી મંડળના સેવકો અમૂલ્ય શુદ્ધ ઘીનો પલ્લીમાં પર અભિષેકના નામે ગામના રસ્તામાં ઢોળીને જાણે ગટરનું નાળું વહેતું હોય તેવું રૂપાલ ગામમાં ગંદકી કરી નાખે છે. પ્રિન્ટ, ડિજિટલ મીડિયા અને પલ્લી મંડળ કહે છે રૂપાલ ગામમાં ચોખ્ખા ઘીની નદી વહે છે. માં, તું સમજાવ તારા ગાંડા ગેલા પલ્લી મંડળને. દસ પંદર ટ્રેલર અને વીસ પચીસ બેરલ ઘી ગામના રસ્તામાં ખાલી કરવાથી નદી નથી બની જતી. જો આવી રીતે ઘીની નદી બનતી હોય તો સરકાર દરેક ગામમાં પાણીની નદી બનાવી શકતે. આ ઘીની નદી નથી, આ માત્ર રૂપાલ પલ્લી ઉત્સવની મૂર્ખાઈ છે. ભક્તો, આંખો ખોલો. શું આને તમે પલ્લી ઉત્સવ કહેશો? આ ઘીનો ઉપયોગ કરીને ગૌ માતાની એમ્બ્યુલન્સ ખરીદી શકાય, જેથી અકસ્માતમાં ઘાયલ ગાય બચી શકે. આ ઘીથી દવાખાના બની શકે, જ્યાં અબોલ ગૌ માતા સારવાર મેળવી શકે. સાચા હિન્દુ, કટ્ટર સનાતની, ગૌભક્ત હિન્દુસ્તાની, જો તમે એમાંના કોઈ એક છો તો પલ્લી ઉત્સવમાં આવતું ભક્તિનું ઘી ગૌ માતાની સેવામાં વાપરો. જય મા વરદાયિની, જય હંસવાહિની, જય શ્રી વરદાયિની માતા કી જય.
વાત સાચી.
જેમ હું હું તમને ઉદાહરણ આપવાનું કહેવાનો તો આપણે મંદિરમાં એસી લગાયા છે, બરાબર ને?
હોવા.
લગાવ્યું છે ને એસી? તો શું માતાજીને એમ પૂછ્યું હશે, માતાજી એમાં એસી લગાવી આપીએ તમને ગરમી લાગતી હશે નહીં?
એ તો એને શીખાવા.
હા, જે પૂજારી છે ને એને ઠંડી ગરમી લાગતી હશે એટલા માટે આ બધું.
હા
માતાજીનું નામ અને કામ એ જે અંદર બેસતા હોય ને આરામથી એ. બાકી ભગવાનને કઈ રીતે ગરમી ઠંડી હવે ક્યાં જમાનામાં.
હા કાકા, બિલ આપણે નોકરી કરતા હોય બરાબર, હવે નોકરી કરીને આપણે એસીને બિલ ભરવું હોય તો આપણે કાઠું પડે.
હમ કાઠું પડે, સવાલ જ નથી ને.
પણ આ તો માતાના પૈસા બીજા હા બધા સુખી રહે છે.
અરે ગલ્લા પેટીમાં પૈસા આવું જ છે તો બિલ તો ભરી જ દેવાશે ને.
એવું. હા, બિલ એ તો ભાઈ અમે નોકરી કરી, અમારે જો નોકરી કરતો ડ્રાઈવિંગ લાઈન મૂકે તો અમારે પાલવા જ નહીં કારો પગાર ને એટલું બિલ આવશે તો જઈશું.
હમ હમ અરે વિચારવા જેવું ક્યાં, વિચારવા જેવું બતાવું તમને કે એવા કેટલાય મંદિરો છે જ્યાં એસી નહીં લગાવેલા. તમારા ગામમાં કેટલાય મંદિર છે એસી નહીં લગાયા, તો માતાજી જતા જતા રહ્યા?
હા કાકા, અમારે જૂનું મંદિર છે વરદા માતાનું, પણ એસી નહીં લગાવ્યું.
હમ હા, તો હવે લો માતાજી ત્યાં જ છે કે જતા રહ્યા?
એ એ જ એ જ છે માતાજી, અમારે જૂનું મંદિર છે આગળ હો કાકા.
તો હા, ખબર છે ને, ચાવડાવાસમાં છે ને લગભગ.
જૂનું. હા, ચાવડા અમારું આમ
મેં વિડીયોમાં જોયું છે ને મેં.
એ ભરતજીનું પોતાનું.
અચ્છા, એવું છે.
હા, પોતાનું ભરતજી.
પણ મને આ કોને જે પેલા ભુવાજીએ કીધેલું આંગળીમાંથી લોહી કાઢ્યું ત્યારે તમારો રથ ચાલ્યો, એ વાર્તા તમને ખબર હોય તો બોલો ને.
એ વાત સાચી, એ કમ્પ્લીટ કાકા હો. એ એ તો કાકા હું માનું છું. એ તો બધા.
નહીં, તમે હતા? નહીં, તમે હાજર હતા એ વખતે?
હા હા હા, કમ્પ્લીટ. અમે એમાં કેવું હતું, પટેલ લોકો ખેંચવા હતા, નથી ખેંચાતી ગાડી, પણ રેલ જ નહીં.
હમ હમ
પણ એવાનો કાકા ભુવા જોવે તો બોલો સાચું પડે એવાનું.
એમ. હમ હમ
તારા એ અંછારે ભાઈ આમાં નોકરી કરતા હતા અહીંયા આગળ, એસી હજાર રૂપિયા ભુવા પાછળ વાપર્યા હતા.
હમ હમ હમ
કેટલા?
એંસી હજાર.
હા, એ ભુવા જોડે બધા પૈસા ખર્ચા કે તારા આવશે, છોકરો આવશે. અને કંટાળીને પછી પેલો ભાઈ કે વિક્રમના વાહમાં કાકા છે, એ અંગાત જો તમે ગાડીમાં બેસી જાઓ. તમે કે વિક્રમ અંગાત નહીં હળો તાર પાછા લીધી.
હમ હમ
અને એક જ વારમાં એનો છોકરો હતો, બોલો.
હમ હમ
હા, તે ભુવાજી પૈસા આપતા હતા, પણ ભુવાજી ના લીધા કે એક વાર હું લેતો યાર, એક રૂપિયો ના જોવો મારા.
હમ હમ બરાબર બરાબર.
એક રૂપિયો નતો લીધો, એક રૂપિયો નતો.
હમ ના, સારું કહેવાય. ના ના, આ માતાનો સત શ્રદ્ધા એ બધું સારી વાત છે.
હા
ખાલી સારી વસ્તુ એક જ નથી, મેં તમને વારંવાર કહું છું કે એ ઘી પ્રસાદના રૂપમાં જવું છે.
હા, એક રૂપિયો
આજે તમે આટલો ખર્ચો કરો છો પંદર વીસ હજાર, બરાબર છે, બધા તો ના પહોંચી વળે ને ભાઈ.
નહીં લગતા યાર, પૂછો લગા લે. હા
તો આજે તમે પંદર વીસ હજાર ખર્ચ કરી શકો, ઘણા એવા એવા પરિવાર જે છે એને બિચારાને નહીં છેડો પહોંચતો.
તો એને એટલીસ્ટ તમારા ગામના લોકોને તો ઘી આપો, કંઈ નહીં શુદ્ધ. ખાલી ડરાઈ ડરાઈને શું ફાયદો લાવે કે ઘી માતાજી તમને આમ કરશે, માતાજી ત્યાં. અરે માતાજી તો માતાજી કહેવાય, કોઈની મમ્મી મારતી હશે? હે માતા વરદાયિની, પાંડવોએ તને રાજી કરવા સોનાની પલ્લીમાં બનાવ્યા હતા અને પાંચ દીવા કર્યા હતા, પણ આજે એક ખીજડાનું લીલુંછમ ઝાડની હત્યા કરીને પલ્લી તૈયાર કરવામાં આવે છે. પાંડવો પછી કોઈએ પલ્લીમાં બનાવી કે નહીં તે કોઈ જાણતું નથી, પણ લગભગ આઠસો ને પચાસ વર્ષ પહેલાં પાટણના રાજા સિદ્ધરાજે આ પરંપરા ફરીવાર શરૂ કરી હતી તેવું કહેવામાં આવે છે. પણ માં, શું પરંપરા એ રીતે વિકૃત થવી જોઈએ? પાંડવોએ માત્ર પાંચ દીવા કર્યા હતા. પલ્લી નાની હતી કે મોટી એ કોઈને ખબર નથી, પણ આજના સમયમાં પલ્લી પંદર ફૂટ કરતાં મોટી બનાવવામાં આવે છે અને પાંચ દીવાના બદલે પાંચ અગ્નિકુંડ સળગાવી દેવામાં આવે છે. પાંડવોના સમયમાં હિડિંબા નામનું જંગલ હતું, એટલે કે રૂપાલ ગામ હતું જ નહીં અને સત્તાવીસ ચોકની યાત્રા પણ નહોતી. સોનાની પલ્લીમાં પણ ચક્ર કે પૈડા નહોતા, એટલે એ રથ ન હતો અને પાંડવોએ યાત્રા પણ ન કાઢી ન હતી. પણ આજે રૂપાલના મંડળો મોટા પૈડા વગરનો રથ બનાવે છે, ચક્ર લગાવતા નથી અને પલ્લીમાને ગામના રસ્તામાં ઢહેડીને ધક્કો મારીને યાત્રા કાઢે છે. માતા, શું આ બુદ્ધિ વગરનું કામ નથી? પાંડવોએ પલ્લીમાં પર ચડ્યા પણ નહોતા, માત્ર નીચે ઊભા રહીને પલ્લીમાના પાંચ દીવાની આરતી કરી હશે, જેમ મંદિરમાં આરતી કરીએ તેમ. પણ આજના મંડળો પલ્લીમા પર ચડે છે, શું ટેબલ ના રાખવું જોઈએ? અને તારી શોભા સૌંદર્ય વેર વિખેર કરી નાખે છે. જો નાની અને સરળ પલ્લી બનાવે તો દરેક ભક્ત, બાળક હોય કે વૃદ્ધ, આરામથી જાતે જ ઘી અભિષેક કરી શકે, દર્શન પણ કરી શકે. પણ આજે તો બાળકને જબરજસ્તી ખભા પકડીને ઊંચું કરવામાં આવે છે. એ રડતું હોય છે, ડરી પણ જાય છે. માતા, શું આવી તારી ઈચ્છા હશે? માં, પાંડવોએ તારા નામે સોનાની પલ્લીમાં રથ પર પાંચ દીવા કર્યા અને આજના ભક્તો તારા નામે ઘી અને ગૌમાંસનું રક્ત વેડફે છે. આ પરંપરામાં તફાવત આટલો મોટો કેમ? જય મા વરદાયિની. જય વરદાઈ માતા. હું Radheshyam Rupal Palli. હું ઘણા ટાઈમથી પ્રયત્ન કરી રહ્યો છું કે રૂપાલનું ઘી કઈ રીતે બચાવવું એ બાબતમાં. તો મારી પાસે હવે બે રીતે પ્રોજેક્ટ બતાવી જવાની શક્યતા છે. એક કોમ્પ્યુટર દ્વારા થ્રીડી મોડેલ દ્વારા અને બીજું છે થર્મોકોલથી મેં એ પ્રોજેક્ટને થ્રીડી બનાવવા પ્રયત્ન કરેલો છે. તો કોમ્પ્યુટરથી પહેલાં સમજીશું આપણે કઈ રીતે કરીએ છીએ. આ મારું લેપટોપ છે અને હું એની પર કામ કરીને બતાવીશ. આ જે દેખાય છે તે ગામનો ચોક છે માની લો અત્યારે આપણે, અને આ પલ્લી છે, ઉપરનો વ્યૂ છે અને આપણે ટોપ વ્યૂ કહીએ છીએ.
આ પલ્લી દેખાય છે એ લગભગ માની લો કે આ જે છે તેનાથી છ ફૂટ બાય છ ફૂટની હશે માની લો, અને ટોટલ ફૂટ આઠ બાય આઠની હશે માની લો. અને આપણે પલ્લીને આપણે દેખાતી બંધ કરી દઈશું. લખ્યું છે એ પ્રમાણે માની લો આ રૂપાલ પલ્લી ગામના સત્તાવીસ ચોકમાંનો એક ચોક છે. અને હવે આ એનો પૂરેપૂરો વ્યૂ બતાવ્યો છું. મારો પ્રયત્ન એવો છે કે જે આ ગોળ આકાર મેં બનાવેલો છે એને આપણે તોડી નાખવાના છીએ. એટલે કે આ લખ્યું છે એ પ્રમાણે સિમેન્ટનો સીધો સપાટ રોડ તોડી નાખવાનો. કેટલો? તો આ જે રાઉન્ડ જેટલો આકાર દેખાય છે તેટલો તોડી નાખવાનો. હવે તોડ્યા પછી શું થશે? આ છે ગામનો ચોક, ચાર રસ્તા બની શકે. કોઈક વાર ગામમાં ત્રણ રસ્તા પણ હોય, બે રસ્તા જ હોય, ચાર રસ્તા ના પણ હોય. હવે આ જ રસ્તાને આપણે થ્રીડીમાં જોઈશું, એટલે કે પર્સપેક્ટિવ વ્યૂ, તો એ આ રીતનો દેખાશે, બરાબર. ફરી પાછા ટોપ વ્યૂમાં આવી જઈએ છીએ. આ આપણો ટોપ વ્યૂ છે. આ જે લખ્યું છે એ પ્રમાણે આ ભાગને આપણે તોડી નાખવા માંગીએ છીએ, જેની સાઈઝ જેની સાઈઝ છે વીસ ફૂટનો વ્યાસ, એટલે કે આ છેડેથી આ છેડે વીસ ફૂટ, અને ઊંડાઈ સેન્ટરમાં ઊંડાઈ છ ઇંચ, એટલે આ છેડેથી અહીંયા વચ્ચે છ ઇંચ જેટલી ઊંડાઈ રાખવી. છથી દસ પણ રાખી શકાય, પણ અત્યારે ગણતરી છ ઇંચની રાખીએ છીએ. હવે માની લો કે આપણે આને તોડી નાખ્યું, હમ એટલે આપણે આ તોડી નાખ્યું, એટલે કે એને થ્રીડીમાં જોઈશું તો એ આવું દેખાશે, તૂટેલું, કંઈ જ નહીં હોય, તૂટી ગયો, બરાબર. હવે આપણે એને ટોપ વ્યૂમાં પાછા આવી જઈએ. તોડ્યા પછી આપણે ત્યાં તાવડી જેવો આકાર આપવા માંગીએ છીએ, એટલે કે આ તાવડી આકાર બની ગયો અને એને આપણે થ્રીડીમાં જોઈશું એટલે વધારે ખ્યાલ આવશે કે તો એ તાવડી જેવો આકાર આ રીતે નીચે લબડતો હશે અને ત્યાં એક પાઇપ લગાવશું આવી રીતે. આવી રીતે ખ્યાલ આવી જશે કે હવે મેં પાઇપ લગાવી છે. અને ક્લોઝઅપ પણ બતાવીશ કે ભાઈ આ તાવડી એટલે કે રોટલી બનાવવાનું, ભાખરી બનાવવાનું, રોટલો બનાવવાનો જે આકાર આવે છે એને આપણે તાવડી કહીએ છીએ. અને એને ઉપરથી પણ જોઈએ તો આવી રીતે એનો આકાર, કાણું પાડેલું છે વચ્ચે, અને આવી રીતે એને આ ચાર ચોકમાંથી એને જોઈ શકાય. હવે પલ્લીજીને લાવી દઈએ આપણે. તો આ પલ્લીજી પલ્લીજીને આવી રીતે વચ્ચે મૂકી દઈએ અને તાવડી જેવો આકાર હોય તો, અને ગમે એટલું ઘી અભિષેક કરો પલ્લીજી ઉપર, પણ એ ઘી આ તાવડી આકારના કારણે પાઇપ વાટે આપણે એને જ્યાં લઈ જવું છે ત્યાં આ પાઇપ વાટે એને ઢાળના કારણે અંડરગ્રાઉન્ડ આ બધું કામ કરેલું હોય તો એ ઘી એ ટાંકીમાં પડશે જ્યાં આપણે લઈ જવું છે. હવે તમને થાય કે આ ખાડો ગામમાં વચ્ચે કરીએ, ચોક વચ્ચે ખાડો કરી દઈએ, આવો તાવડી જેવો આકાર કરી દઈએ, પછી વાહન વ્યવહાર કેવી રીતે ચલાવવાનો? તો એનો રસ્તો એવો છે કે પ્રસંગ પતી ગયો માની લો, અને પલ્લીજી નથી, હવે ઘી બધું જતું રહ્યું, અને બીજા દિવસે તમે એને બરાબર સાફ કરો. અચ્છા, આ તાવડીમાં જેમ બાથરૂમમાં ટાઇલ્સ લગાવેલી હોય છે એ રીતે ટાઇલ્સ પણ લગાવેલી હશે, અને એ ટાઇલ્સ લગાવ્યા હોય એટલે આપણે બરાબર સાફ કરી શકીએ. આને બરાબર સાફ કરીને, આની પાઇપ બધું સાફ કરીને એની ઉપર આ ટાઈપનો જે પેવેલ્સ આપણે તમે જોયા હશે કે ફૂટપાથ ઉપર પેવેલ્સ લાગેલા હોય છે, જેથી એ જગ્યાને આપણે રોડની સરફેસ ટુ સરફેસ ગોઠવી દઈએ, એટલે જેથી જેમ ગામમાં બમ્પ હોય છે, સ્પીડ બ્રેકર હોય છે, એવી રીતે આ ખાડો હતો પણ ખાડાને આપણે પૂરી શકીએ છીએ આવી રીતે. બમ્પ તો આવવાનો જ છે, બમ્પને તમે કશું જ નહીં કરી શકો, જે સ્પીડ બ્રેકર છે એને પણ આપણે આને પૂરી શકીએ છીએ, અને બારે મહિના સુધી તમને અહીંયા ખાડા જેવું લાગશે જ નહીં.